બાયપાસના મુદ્દે આજે અંજારના કળશવારા સર્કલ પાસે સોલ્ટના ટ્રક ચાલકોએ ચક્કાજામ કર્યો. પોલીસ દોડી આવી, ધારાસભ્યએ ખાતરી આપી. ટ્રક ટ્રેલર સોલ્ટ એસોસિએશન દ્વારા ટ્રક માલિકોની માગણી છે કે વાહનો ચલાવવા માટે બે બાયપાસ બંધ હોવાથી ટ્રક માલિકોને થતી તકલીફનું તાત્કાલિક અસરથી નિરાકરણ કરવું જોઈએ એવી અગાઉ એસોસિએશન દ્વારા માગણી કરવામાં આવી હતી. આ માગણીનો કોઈ પણ ઉકેલ નહીં આવતા આજે આખરે ટ્રેલર સોલ્ટના ટ્રક ચાલકો દ્વારા ચક્કાજામનો કાર્યક્રમ આપી દેવામાં આવ્યો હતો. અંજારના કળશવારા સર્કલ પાસે બંને તરફ ચક્કાજામ કરવામાં આવતા બંને તરફ ટ્રકોની લાંબી લાંબી લાઇન થઈ ગઈ હતી અને પરિણામે અફડાતફડી મચી જવા પામી હતી. આ સમગ્ર ઘટનાની જાણ થતાં પોલીસ તંત્ર પણ દોડી આવ્યું હતું. અંજારના ધારાસભ્ય ત્રિકમભાઈ છાંગા પણ દોડી આવ્યા હતા અને સમગ્ર ઘટનાનું નિરાકરણ લાવવા માટે ખાસ કરીને હાલ ખાતરી આપવામાં આવી છે. AAMTAK_NEWS સાથેની વાતચીતમાં માહિતી આપતા કરશનભાઈ રબારીએ જણાવ્યું હતું કે હાલે એરપોર્ટ વરસા મેડી હાઈવે તથા અંજાર શહેરની બહાર આવેલા માર્ગ પરથી બાયપાસ જવા માટે ટ્રક માલિકોને પોતાના વાહન ન લઈ જવા માટેનું જાહેરનામું બહાર પાડવામાં આવ્યું છે, પરંતુ આ રોડ બંધ થઈ જવાથી ના છૂટકે ટ્રક માલિકોને વરસાણા થઈને ગાંધીધામ કંડલા સુધી પહોંચવું પડે છે, જે કોઈપણ રીતે આર્થિક રીતે પરવડે એમ નથી. સાઠ કિલોમીટરનો ફોગટનો ફેરો કરવો પડે અને એક ફેરામાં પાંચ હજાર રૂપિયાના ડીઝલનો વ્યય થાય છે. આમ આર્થિક રીતના ખૂબ જ નુકસાન થઈ રહ્યું છે. અંજારનો કોઈ રિંગ રોડ ન હોવાનું ન હોવાથી અને રિંગ રોડ બાયપાસ હોવા છતાં એક રિંગ રોડ એપીએમસી મેઘપર બોરીચી તથા બીજો રિંગ રોડ સાપેડા નાગલપર થઈ બંને રિંગ રોડ પાસ થવા પાસ થયેલો હોય છતાં રિંગ રોડ બન્યો નથી.
જ્યારે રાજુભાઈને મેં મળ્યા ત્યારે વાત કરી, ત્યારે એક બે અધિકારીઓને મેં મેં ત્યારે ફોન કર્યો. અધિકારીઓ એવું જણાવે છે કે વન વે ચાલુ છે. ઠીક છે, વન વે ચાલુ છે, ખાલી ગાડીઓને તમે છૂટ આપી છે, આવવાવાળી ગાડીઓ છે એને જવાનું ક્યાંથી, રસ્તો તમે આપો.
પરિણામે ટ્રક માલિકની સમસ્યા પારાવાર વધતી જાય છે. આ ફોગટ ફેરાના કારણે આજે આ ચક્કાજામનો કાર્યક્રમ આપવામાં આવ્યો હતો.
પેલા રાજાભાઈ જે વાત કરી કે ભાઈ નાગલ પરથી અમને કાચો રોડ પણ બનાવી આપો તો અમને વાંધો.
AAMTAK_NEWS સાથેની વાતચીતમાં કરશનભાઈ રબારીએ જણાવ્યું હતું કે બિલકુલ ગેરવ્યાજબી છે અને તાત્કાલિક અસરથી આ રિંગ રોડનું અને બાયપાસનું નિરાકરણ આવે તેવી પણ માગણી કરવામાં આવી છે.
એક બાજુ એમ કે છે કે અહીંયા બંધ કરવામાં આવ્યું, તો પછી આ બાયપાસ બનાવવાની જરૂરત ક્યાં હતી? અંજારને રિંગ રોડ તો બનાવ્યો નથી. ગાંધીધામ કંડલાથી ગાડીઓ મુન્દ્રા જતી હોય જે આ બાજુ જવા માગે એના માટે સ્પેશિયલ રોડ બનેલો એ સમયે. જો આ રોડમાં ટ્રકો બંધ જ કરવી હોય તો એમને બંને બાજુ સરકારશ્રીના કલેક્ટર સાહેબના પરિપત્ર મુજબ બંને બાજુ બોર્ડ મારી દેવા જોઈએ, બંને બાજુ એંગલ લોખંડના મારી કાયમી રોડ જ બંધ કરી દેવો હોય તો ટ્રક માલિકોને અને ગાડી ટ્રાન્સપોર્ટરોને ખ્યાલ આવે અમારે શું રસ્તો અપનાવવો. અત્યારે ટ્રક માલિકોને ટ્રાન્સપોર્ટરોને એ જ ખબર નથી આ રોડ ખરેખર કેના માટે, ટ્રકો માટે છે, માત્ર ફોર વ્હીલ માટે છે કે નાના વાહનો માલિકો માટે છે. એટલે અત્યારે જો ટ્રક માલિકો ભીમાસર થઈને જતા હોય, મોડોદર થઈને જતા હોય, એક ફેરામાં એમને પચાસથી સાઠ લીટર ડીઝલ કદાચ વધારે આવે તો પાંચ હજાર રૂપિયાનું ડીઝલ એક ટ્રક માલિકને આવતું હોય તો અહીંયા ફેરાના રૂપિયા જ એના છ હજાર બચે છે. હજાર રૂપિયામાં એ કરશે શું? પેલા વાત કરી કે ગાડીઓ કપાઈ ગઈ, એ પણ આ સરકારશ્રીની અનઆવડત અથવા તો જે કોઈ અધિકારી હોય એની અનાવડતના કારણે જે જવાબદાર અધિકારીઓ છે, પછી કલેક્ટર સાહેબ હોય, અહીંયાના જવાબદાર અધિકારીઓ હોય, એમને એ ભાન જ નથી કે અમારે પ્રજા માટે કયું કાર્ય કરવું છે. એ માત્ર ને માત્ર ઉપરથી કોઈ આદેશ કરે અને આદેશને ખાલી કાગળ ઉપર જોવે છે. એમને ખરા અર્થમાં જે તે જગ્યા હોય એમનું એને નિરીક્ષણ કરવું જોઈએ. નિરીક્ષણ કર્યા પછી આ રોડને તાત્કાલિક આવવા અને જવા માટે દેવા માટે ખુલ્લો કરવો જોઈએ. ક્યાં સુધી? કે જ્યાં સુધી બીજો રોડ ચાલુ ન થઈ જાય ત્યાં સુધી. એટલે આ રોડ તાત્કાલિક ચાલુ થાય અને ટ્રક માલિકો તાત્કાલિક વધુમાં વધુ આવનારા દિવસોમાં જોડાશે. અમે હમણાં એક એકાદ બે દિવસમાં મિટિંગ પણ કરવાના છીએ. મિટિંગ કર્યા પછી જો જન આંદોલન કરવાની ફરજ પડશે તો ટ્રક માલિકો ઝઘડા કરે ક્યાં પહોંચવાના, કોઈ સામે ઝઘડો કરવા નહીં જાય, કાયદો વ્યવસ્થા હાથમાં નહીં લે, પણ પંદર વીસ ગાડા રોડ ઉપર આવી ટ્રાફિક જામ કરીને પોતાની બેટરીઓ કાઢીને હાલ્યા જશે. પછી ચોવીસ કલાક જ્યારે ટ્રાફિક જામ થશે એ દરમિયાન જે કાંઈ એમ્બ્યુલન્સ દ્વારા નુકસાન થશે, કોઈ દર્દીને નુકસાન થશે, કોઈ શાકભાજીવાળાને નુકસાન થશે, ત્યારે એનું જવાબદાર કોણ? એટલે તંત્રના જવાબદારો હોય, ચાલુ ધારાસભ્યશ્રીઓ હોય, ચાલુ ચાલુ જે કોઈ પદાધિકારી હોય કે જિલ્લાના ચૂંટાયેલા હોય, તાલુકાના ચૂંટાયેલા હોય, માત્ર ને માત્ર ચૂંટણી આવે ત્યારે આપણે બધા મેમા મૂલ્યની જેમ ભીખ માગવા નીકળી પડી કે તમે એક દિવસ આપો, અમે તમને પાંચ વર્ષ મદદ કરશું. સાહેબ, પાંચ વર્ષ ન કરો તો કાંઈ નહીં, ખાલી એક અમારી આ સોલ્યુશન છે ટ્રાન્સપોર્ટરોની, ટ્રક માલિકોની, એમાં સહભાગી થાવ તો એ ઘણું છે. પરમાનન્ટ માત્ર ચૂંટાવું, ચૂંટણી ટાઈમે રૂપિયા બગાડવા, પછી આપણા ઘણે કંઈ ખાવા ન હોય એટલે ઉઘરાણા કરી નીકળી પડવું, ઉઘરાણા થોડા થોડા લઈ એટલે ચૂંટાયા પછી આપણે અધિકારીઓને કાંઈ કહી ન શકીએ, તો કાં તો પત્તારોનો વાંક છે ને કાં તો ચૂંટાય છે એનો વાંક. એટલે ચૂંટાયેલા પ્રતિનિધિઓ ક્યારેક ક્યાંય પ્રજાના પ્રશ્નોમાં સાથે રહેતા નથી. એટલે આવા કોઈ પણ ચૂંટાયેલા પ્રતિનિધિ હોય અંજારમાં કે આખા કચ્છમાં, એમને પણ વિનંતી છે કે આ ટ્રક માલિકો હશે તો જ તમારી ખુરશીઓ રહેશે, બાકી ટ્રક માલિકો ચાર દિવસ હડતાલ કરશે ને સાહેબ હારી હારી કંપનીઓને તાળા લાગી જશે. એના કરતાં ટ્રાન્સપોર્ટરોને અને ટ્રક માલિકોને ઉપયોગ થવામાં સહભાગી બનો એટલું જ અમારી વિનંતી છે. આ બધું કરવામાં નહીં આવે તો ખાવડાથી કરીને કદાચ આપણે સુરબારી સુધી તમામ ટ્રાન્સપોર્ટરો એક મિટિંગ કરશે. મિટિંગ કર્યા પછી જરૂર પડે તો અનધડ નહીં, કાયદેસર અમે બધા એક રણનીતિ બનાવશું. રણનીતિ બનાવ્યા પછી કઈ રીતે કઈ જગ્યાએથી ચક્કા જામ કરવા એની સરકારશ્રીને પંદર દિવસ પહેલાં જાણ કરી અને ચક્કા જામ કરવામાં આવશે. એમાં રોડ ખોદવા પડે તો ખોદી નાખશું, ગાડીઓ આડી રાખવી પડે તો રાખી દેશું, પછી તંત્રને જે કરવું તે કરી લે.